હાલ જોઈએ તો આજે 15 નવેમ્બરનો દિવસ છે અને અત્યારે આપણે ત્યાં હવે ધીમે ધીમે શિયાળાની શરૂઆત થઈ રહી છે. આ વર્ષે ચોમાસા દરમિયાન પડેલા અનિશ્ચિત વરસાદ, ચોમાસાની મોડી વિદાય અને એક બાદ એક સતત આવેલી વરસાદી સિસ્ટમે ખેડૂતોને ખૂબ મોટું નુકસાન કર્યું છે. અને એમાં પણ 25 ઓક્ટોબરથી લઈને 2 નવેમ્બર સુધીમાં પડેલા વરસાદના કારણે જગતના તાતનો સંપૂર્ણ ચોમાસું પાક પલળી ગયો છે. એટલું જ નહીં, આ માવઠાના કારણે શિયાળુ પાક વાવવામાં પણ મોડું થયું હતું અને અત્યારે અનેક જગ્યાએ શિયાળુ પાકોનું વાવેતર ચાલુ છે. ત્યારે ગઈકાલે અનેક દર્શક મિત્રોએ અમને કોમેન્ટ કરીને પૂછ્યું છે કે આ મહિને હવે માવઠાની કોઈ શક્યતાઓ છે કે કેમ, જેને લઈને હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ આગામી સમયમાં કેવું વાતાવરણ રહેશે તેને લઈને મોટી આગાહી આપી છે. ત્યારે આ વર્ષે આપના વિસ્તારમાં ચોમાસુ પાકોમાં કેટલું નુકસાન થયું છે તે અને હાલમાં આપના વિસ્તારમાં શિયાળુ પાકોનું વાવેતર થઈ ગયું છે કે કેમ તે અને સાથે જ શિયાળુ પાકોના વાવેતરને લઈ કે ખેતીને લઈને આપને મૂંઝવતો કોઈ પણ પ્રશ્ન હોય તો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો અવશ્ય પ્રયાસ કરીશું. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને હવે આગામી દિવસોમાં રાજ્યમાં કેવું વાતાવરણ રહેશે તે અને હવે માવઠાની કોઈ શક્યતાઓ છે કે કેમ તેને લઈને હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ શું કહ્યું છે તે જાણીએ. તે પહેલા હવે શું આગાહી છે તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસના જણાવ્યા પ્રમાણે જોઈએ તો રાજ્યમાં ઠંડીનો ચમકારો હજુ યથાવત જ રહેશે અને ઉત્તર પૂર્વના પવન ફૂંકાતા ઠંડીમાં પણ વધારો થશે. ભેજના કારણે તાપમાનમાં વધુ ફેરફાર નહીં થાય તેવી શક્યતાઓ છે. ધીમે ધીમે ઠંડીનું જોર વધતું જશે. હવામાન નિષ્ણાંતોના મતે આગામી દિવસોમાં આ ઉત્તરીય પવનોની ગતિ જળવાઈ રહેવાની શક્યતાઓ છે, જેના કારણે લઘુત્તમ તાપમાનમાં વધુ ઘટાડો થઈ શકે છે અને રાજ્યમાં ઠંડીનું પ્રમાણ વધી શકે છે. તો આ તો હતી હવામાન વિભાગની આગાહી. હવે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની આગાહી મુજબ જોઈએ તો તેમણે અમારી સાથેની વાતચીતમાં જણાવ્યું છે કે હાલમાં નજીકના સમયમાં માવઠાઓની કોઈ શક્યતાઓ હજુ દેખાતી નથી, પરંતુ જો માવઠાની શક્યતાઓ હશે તો અમારા તરફથી ચોક્કસ માહિતી આપવામાં આવશે. આ ઉપરાંત તેમણે જણાવ્યું છે કે આમ તો આપણે ટેકનોલોજીના આધારે જ માહિતી આપીએ છીએ, પરંતુ દેશી વિજ્ઞાન તરફ પણ જો ધ્યાન દોરીએ તો આપણે ત્યાં કારતક મહિનાની એકમથી લઈને એટલે કે બેસતા વર્ષથી લઈને હોળી સુધી કસ થાય છે અને એ કસ થયા હોય એના 225 દિવસ પછી એ વિસ્તારની અંદર વરસાદ પડતો હોય છે. પણ ધ્યાન એ રાખવાનું હોય છે કે કસ થવાનો હોય અને એ દરમિયાન જો માવઠું થઈ જાય તો એ કસ ફેલ ગયો ગણાય.
અને એના 225 દિવસ પછી ત્યાં વરસાદની ખેંચ પડતી હોય છે. એવી જ રીતે કસ ન બન્યા હોય તો એ પણ ચિંતાનો વિષય બની શકે છે, કારણ કે આવનારા ચોમાસા પર તેની સીધી અસર પડતી હોય છે. અને એવી જ રીતે જોવા જઈએ તો આ વર્ષે કારતક મહિનાના એકમથી એટલે કે બેસતા વર્ષથી જ કસ થવાનું ચાલુ થઈ ગયું હતું અને 4-5 દિવસ માટે સારા એવા કસ જોવા પણ મળ્યા. પરંતુ એ પછી આપણે એક માવઠું આવી ગયું અને 25 ઓક્ટોબરથી લઈને 2 નવેમ્બર સુધી જે માવઠું થયું તે દરમિયાન આપણે કસનો સમયગાળો ફેલ ગયો અને એ માવઠું પૂરું થયું પછી પણ આપણે ત્યાં કોઈ ખાસ કસ નથી જોવા મળી રહ્યા. અને આવનારા દિવસોમાં કસ ક્યારે જોવા મળશે તેની જો હવે વાત કરીએ તો 19 નવેમ્બર સુધી તો હજુ કોઈ વિસ્તારમાં સારા એવા કસ થાય તેવું દેખાઈ રહ્યું નથી. લગભગ 20 તારીખથી અમુક જગ્યાએ કસ સારા એવા જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે એવું પણ કહી શકાય કે કદાચ 2026નું ચોમાસું સમયસર તો ચાલુ થઈ જાય, પણ વરસાદ પડી ગયા પછી અને વાવણી થઈ ગયા પછી કદાચ એક ગેપ આવી શકે છે. એટલે અત્યારે જો દેશી વિજ્ઞાનના આધારે જોવા જઈએ તો અત્યારે એવું લાગી રહ્યું છે કે 2026નું ચોમાસું ભલે સારું થવાનું છે, પણ શરૂઆતમાં એક માઠી અસર જોવા મળે તો એમાં નવાઈ નહીં, કેમ કે અત્યારથી એના લક્ષણો જોવા મળી રહ્યા છે. જો કે કસ કાતરા તો એક પાર્ટ છે, બાકી દેશી વિજ્ઞાનની અંદર બીજા બધા લક્ષણો પણ જોવાતા હોય છે. ઘણી વખત બીજા લક્ષણો સારા હોય તો માઠી અસર ન પણ પડે. જો કે ટેકનોલોજીના આધારે આપણે જે એડવાન્સમાં આગાહી આપશું એ એપ્રિલ મહિનામાં જે આગાહી આપવામાં આવશે એની અંદર સંપૂર્ણ કાર્યક્રમ આપીશું, એટલે ત્યારે ખ્યાલ આવી જશે. તો આ તો હતી હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની આગાહી. હવે હવામાન વિભાગની આગામી દિવસોની આગાહી વિશે જો વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાતમાં બેવડી ઋતુની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. સવારે ગુલાબી ઠંડી અને બપોરે ગરમીનો અહેસાસ થાય તેવી શક્યતાઓ છે. તેમજ 7 દિવસ સુધી સૂકું વાતાવરણ રહે તેવી શક્યતાઓ છે. આ ઉપરાંત રાજ્યમાં મહત્તમ તાપમાન અને લઘુત્તમ તાપમાનમાં વધઘટ રહે તેવી શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. પવનોની દિશા બદલાતા બેવડી ઋતુની અસર રહે તેવી સંભાવનાઓ છે. રાજ્યમાં રાત્રે લઘુત્તમ તાપમાનમાં પણ વધઘટ થાય તેવી શક્યતાઓ છે, જ્યારે મહત્તમ તાપમાન 30થી 32 ડિગ્રી સુધી બપોરે રહેશે તેવી સંભાવનાઓ છે. હાલ રાજ્યમાં વરસાદને લઈ કોઈ સિસ્ટમ સક્રિય ન હોવાથી કમોસમી વરસાદ નહીં પડે તેવું અનુમાન હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યું છે. આ ઉપરાંત જોઈએ તો ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલભાઈ પટેલે પણ અમારી સાથેની ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું છે કે હાલમાં હવે આવતીકાલથી રાજ્યમાં ધીમે ધીમે ઠંડીમાં વધારો થશે અને સંપૂર્ણ શિયાળો ચાલુ થશે. આ ઉપરાંત તેમણે માવઠાની આગાહીને લઈને પણ જણાવ્યું છે કે હાલમાં નજીકના સમયમાં માવઠાની કોઈ શક્યતાઓ દેખાતી નથી. શિયાળુ પાકોના વાવેતર માટે પણ આ સાનુકૂળ સમય છે, પરંતુ આ મહિનાના અંતમાં એટલે કે નવેમ્બરના અંતમાં રાજ્યમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે.
ત્યારબાદ ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ દરમિયાન કમોસમી વરસાદની શક્યતાઓ પણ રહેલી છે. તેમાં પણ ખાસ કરીને જોઈએ તો ડિસેમ્બર માસમાં તીવ્રતા વધારે જોવા મળી શકે છે. અને આ ઉપરાંત અંબાલાલભાઈ પટેલે જણાવ્યું છે કે થોડા દિવસ બાદ દક્ષિણ ભારતમાં વાવાઝોડાની જે શક્યતાઓ છે, પરંતુ તેની અસર ગુજરાત પર નહીં જોવા મળે. અને આ ઉપરાંત પણ તેમણે આવનારા શિયાળાને લઈને કહ્યું છે કે લાનીનો સક્રિય થવાના કારણે આવનારો શિયાળો છે તેમાં ઠંડી અને ભેજ વધારે જોવા મળશે, સાથે જ શિયાળો લાંબો ચાલે તેવી શક્યતાઓ પણ રહેલી છે. રાજ્યમાં અત્યાર સુધીમાં પડેલા વરસાદની જો હવે વાત કરીએ તો Gujarat State Disaster Management Authority દ્વારા જાહેર કરાયેલા ડેટા અનુસાર અત્યાર સુધી રાજ્યમાં સિઝનની સરેરાશ કરતાં 125.31% જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. ગત 30 ઓક્ટોબરની સ્થિતિ પ્રમાણે જોઈએ તો રાજ્યમાં અત્યાર સુધી 1105.02 એમએમ વરસાદ પડ્યો છે. એમાં પણ વિસ્તાર પ્રમાણે જોઈએ તો કચ્છમાં 30 ઓક્ટોબર સુધીમાં 722.70 એમએમ વરસાદ પડ્યો છે, જે સિઝનની સરેરાશ કરતાં 49.57% વધુ છે. ઉત્તર ગુજરાતમાં પણ 30 ઓક્ટોબરની સ્થિતિએ 893.78 એમએમ વરસાદ પડી ચૂક્યો છે, જે સિઝનની સરેરાશ કરતાં 24.34% વધુ છે. મધ્ય પૂર્વ ગુજરાતમાં ઉપરોક્ત તારીખ મુજબ 995.36 એમએમ વરસાદ પડી ચૂક્યો છે, જે સિઝનની સરેરાશ કરતાં 23.67% વધુ છે. જ્યારે સૌરાષ્ટ્રમાં 890.48 એમએમ, જે સિઝનની સરેરાશ કરતાં 19.09% વધુ છે. અને દક્ષિણ ગુજરાતમાં અત્યાર સુધીમાં 1948.02 એમએમ વરસાદ પડી ચૂક્યો છે, જે આ સિઝનની સરેરાશ કરતાં 30.76% વધુ વરસાદ છે. તો આમ જોઈએ તો હવામાન વિભાગ, હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી અને હવામાન નિષ્ણાંત અંબાલાલભાઈ પટેલ દ્વારા જે આગાહી આપવામાં આવી છે અને તે મુજબ જોઈએ તો રાજ્યમાં હવે ધીમે ધીમે શિયાળાની શરૂઆત થતી જશે. ઠંડીના ચમકારો છે તેમાં વધારો જોવા મળશે. હવામાન વિભાગની આગાહી મુજબ જોઈએ તો આગામી દિવસોમાં છે ઠંડીનો ચમકારામાં વધારો જોવા મળશે, પરંતુ બેવડી ઋતુ અનુભવાઈ શકે છે. દિવસ દરમિયાન તાપમાનનો પારો ઊંચો રહે અને રાત્રિ દરમિયાન તાપમાનનો પારો નીચો રહે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આ ઉપરાંત હવામાન નિષ્ણાંત અંબાલાલભાઈ પટેલે પણ આગામી દિવસોમાં માવઠાની શક્યતા ન હોવાની અને આવતીકાલથી રાજ્યમાં ઠંડુ વાતાવરણ જોવા મળે, ઠંડીની શરૂઆત થાય તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. અને આ ઉપરાંત હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ કસ કાતરાના આધારે આવનારા વર્ષમાં કેવું વાતાવરણ રહી શકે છે તેને લઈને પણ વાત કરી છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.